Geeta આંટી, કવિતાબેન ના ઘેર જવું ભજનમાં?
હા,
આવ્યો તો ફોન તમારે?
ના
કેમ નહીં આવ્યો? તે મારે તો ક્યારનો આવ્યો, બધા ગયા ને.
ના, મારે તો નહીં આવું, મારે ફોન નહીં આવે, હું તો નહીં આવવાની.
એવું ચમ કર્યું? તે બધાને કીધું કિટી પાર્ટી આવે, તમને નહીં કીધું? તમે તો મોટા હોવ હતી. કવિતાબેન જબરો તારે હવે શું કરું? તારે હું જાઉં?
ના, એ તો આવશે કહેવા તો હું આય.
હા, તો હમણાં બે દસ મિનિટ રાહ જોઉં, જો આવું તો બરાબર ને, પછી હું જઉં, બરાબર? બધા ગયા, બધાને ફોન આવી ગયો, હવે બધા ગયા.
બધા કે કશો વાંધો નહીં, જવા દે.
એ આંટી એવું આજે મીના તો અહીં બેઠા જ છે.
હા,
તો હું ભજન નું બોલાવા આવી હતી,
હવે
હબળો આજ હોજે ગરબો છે, ભજન છે છે હું તો બાપો
તો મને તો ભજન નું કીધું તું ફોનમાં,
અલી ગરબો કીધો છે.
એ તો ભજન વાપરો.
તું સાંભળતી નહીં આ તો.
અલી આ તો દેખાવાળી બેન છે.
હા, ઓકે.
હબળો આજે આનંદનો ગરબો રાખ્યો હે મારા ઘરે, એટલે રાતના આઠ વાગે છે, એટલે અત્યારમાં કેટલા અડધો કલાકની વાર છે.
હા,
તમે જમવાનું પતી ગયું?
ના, હવે જમવાની થોડી વાર, એટલે હવે જમવા આવું ને અંકલ, એટલે આપું ને.
હવે તમારે દસ મિનિટ થશે, વધારે નહીં થાય.
હા, બસ.
આ તો નવરાજ છે,
તો તમે બધાને કીધું અને અમને ચમ નહીં કીધું તારે વેલા?
એ તો બેનપણી તો પછી છેલ્લે જ કહેવાનું હોય, એ તો ફ્રી હોય.
છેલ્લે થોડું કહેવાય, અમે બધાને
સ્પેશિયલ કહેવાય
ના ના,
બે દિવસ પહેલા કીધું.
ના, સ્પેશિયલ કહેવાય તો પછી એવું ના કરે.
પણ કહેવા તો આવી ને. હા, આવી શું હળિયું કરો?
તો હું નીતાને બોલાવા આવી હતી, મેં તો એમના હાથે લઈ ગયો.
અને આ તો આમંત્રણ આલવા આયા, નકર મેસેજ લખ્યો હોય તો આવવું પડે, બધે ના આવવું પડે.
પણ આમંત્રણ જુઓ, આમંત્રણ વગર તો ના જવાય.
ના, હા, ના આવું
હા, એટલે ના ના, મેં ગ્રુપમાં કદાચ મેં કીધું નીતા આંટી વાંચ્યું ના હોય, ગ્રુપમાં તો લખ્યું હોય, પણ મેં કીધું તમે કોઈ વાંચ્યું ના હોય ને તો લાવ આંટી તો કહેતી આવું.
હા, બરાબર
એ ઉપરવાળા નીતા આંટી કઈ આવી, તમને કઈ આવી, રમીલાબેન ને કઈ આવી, મોટા મોટા ઘરે બધાને ઘરે રૂબરૂ કઈ આવી, બરાબર?
બરાબર.
તો અમને બધાને તો ફોન કરીને કીધું, આવું ના ચાલે, રૂબરૂ કેવા આવવું પડે ને અમારા ઘેરે.
અને બધા તો ના પહોંચી દો હેડ તાર
હવે આ હવે તમે બેઠા રૂબરૂ જ કરવાનું હોય. મારે એક તો ભજન હોય, તમારે ઓલા આનંદનો ગરબો ઓલી મંડળ આવીને બેઠું છે, બધું સજાવેલું છે.
હા, તો ચલો અમે આવીએ, હું આવું કપડા બદલી.
હા, કોઈ કપડા બદલવા નહીં, બેહો.
બે બરાબર જ છે.
આના
કોકના જેઠવાણી કોક કોમ નહીં કરતી, બધું કરો, સાચી વાત
મારી જેઠાણી તો અમે નહીં કરતી કહો,
એવું છે.
અલી તમારા ઓલી ભોણે જાય હતી એ તમારે તો માથે પડેલી આવી હતી,
બધું મારા જોડે કરે. એ અત્યારની છોકરીઓ હું કામ કરું ને એમને નહીં
અને કે તમારે તો કોઈ કોમ કોઈ દેરાના જેઠાણા તમારા જ ભાગમાં આવે.
અમારે જ આવે બધું કામ, મારે જ આવે બધા.
હવાથી મજૂરી કરતી હોય
અને મજ્જા એમ રહેતા એટલે ના પડાય ને,
અલી પાછું કોઈ કોમ વાળી નહીં, અને એ બધા ચાર જેન્ટ્સ, અને આખો દિવસ ઢૈડો હોય ને કરવાનો.
તો
અને એ જેઠાણી તો નોકરી કરવા જતા ને,
પણ મજ્જા પછી ના કરીએ તો એ એવું થાય, એ નોકરી કરતા
એ તો તાર પણ એ તો
પણ આઈને
હોય આપણે
નોકરી કરે ના ને આઈને તો પછી થોડી હેલ્પ કરે તો
કરવું પડે ને તો પણ એ છોકરાની વહુ એ છે ને.
છે, પણ અમારે તો કોમે ના બંધાવા દે કે કરો હું કરો ઘેર બેઠા બધા,
એ તો નોકરી જાય તો પછી કોમ તો બંધાવવું પડે કે એકલાથી
અને જોય
અમારે તો ના બંધાય દે.
બધું કેવી રીતે થાય?
તાર બે છોકરા ભણવા જવા, હું તો ના કરું બાપ.
હા, તો
અમારે તો બાએ બધું કરાવે જ છે ને, બધું કરાવે બાએ કામ.
બા તો ખેતીવાડી બાપડા સંભાળે.
બા તો બિચારા ખેતરનું કામ કરે,
હા, ખેતરનું કામ કરો
હા, પણ ઘરના ઓછું હોય પણ
તમારે ગામડે કેટલું જ હોય, બા તો અડધું ગામ અડધું તો ગામડે હોય.
જો અત્યારે ગામડે જ ગયા છે બા, બધું કામ આવે.
આપણે બે જણા રસ તો આપણે પાર આવે.
નહીં
નહીં આવો તો બે વાગે
કોમ વાળી હોય તો બધું ફૂલ બંધાયું તો
આવતું, નહીં આવતો.
બંધાયેલું
તો તો આખો દિવસ ઢૈડા કરતા હોય કોમ વાળી જેમ.
અમારે તો મારા લગ્ન કરે પચીસ વર્ષ થયા, બધું મારા પહેલેથી જ કામ કરવાનું, બધું રસોઈ કરવાની, કચરા પોતો, વાસણ, બા થોડો ટેકો કરાવે, એ તો નોકરી જતા રહે સવારથી, અપડાઉન કરે એટલે.
હમ
અને અત્યારની છોકરાની વહુ કેવી હોય, કશું કામ ના કરે, બધું હારું હારું ફરવા જોવે, હારું હારું પહેરવા જોવે.
પણ તમારે તો જો છોકરો બહાર વિદેશ છે અને
તો
તમે
તોય રાત,
હે
તમારે તો શું કરવાનું? જો રાકેશ બી હવાથી જતા રાતે રાતે આવો,
હા,
હા,
આખો દાડો તમારે એમની બધી વેઠો જ કરવાની
બધા
બધી બધું
હોય.
અહીંયાના ઢૈડા કરવાના. હું
હેડ ભાઈ,
એવું કરતા અત્યારે.
તો આવા ના કરું, હું તો કદી ના કરું.
ના કરું હું
હવે મજા એટલે જુવાળા થઈ પછી આપણો સ્વતંત્ર કરવાનો.
મજીયાર આવી તો મજીયારામાં જ તાર ડખા હોય,
અડધી અડધી તો જિંદગી મજારામ જતી રહી.
હમ મજા આવી જાય
જતી રહે. હવે પછી તમારે જીવવા
તાર
કે અમારા પિસ્તાલીસ છેતાલીસ વર્ષ તો થયો, અડધી તો જિંદગી હેડી, સુડતાલીસ બેઠું.
જાણવાનું હોય એ બધું પિસ્તાલીસ છેતાલીસ વર્ષ તમારે જેટલા અડતાલીસ ચાલે, અડતાલીસ નહીં અડતાલીસ ઓગણપચાસ આ પહેલી તારીખે બેસે.
હા,
ઓહો, જે વરે ખાઈ જાય.
કઈ છે
હા હા, એલી કેટલા વાગ્યા હશે? હું તો ચારની આવીશું.
જોઈએ પણ આઠ વાગવા આયા થઈ ગયો.
અલી ભજન ચાલુ થઈ ગયો હજી કરકે.
અલી ગરબો અવાજ આવે રો, બાપ રે બાપ રે.
આ હાવ ભોળી હો.
અલી પણ મને તો આવવાને બે આ રીતે ઓના ડખા મેં ઓ બાપો ચાલુ થઈ ગયો, ગરબા બે અવાજ.
તારી અમે તો પંચાયત કરે તો મજા આવે આવી.
હું આવું હું આવું રીતાની તમે ખવડાવીને આવો અંકલ ને
આ તો આ તો પંચાયત ની જો પંચાયત કરવી પોતાના ઘરમાં પ્રસંગ તો એ ચહેરાય પડી
તો કહેવા નહીં. અને તમને તો અમને બધાને તો બે બે દિવસ પહેલા કીધું તું, ફોન કરી કરીને આવજો આવજો.
તો માટે એટલે હું ખાવાનું આપીને જાઓ, ભલે ના આવો જ પડે, લેવા આવીએ એટલે.
તમે આવશો જ નહીં આવી રીતે આપણે ચાલ આવા મોડા છેલ્લે આવો, પ્રસાદ લેવા આવો, પ્રસાદ લેવા આવો છેલ્લે હું જવો.
પણ હું તો જા હટ, તું જા હેડ, હું આવું. હા હા, તું જા, હું આવું હેડ. ગોળી હારી પંચાયત પંચાયત કરે જ છે.